તો એલા મારા ભાઈઓ, તમે આ ફૂમતાલજીને તો જુઓ ભાઈ, ખરેખર હવે તો હદ કરી નાખી છે. કેમ કે મને ટાઈમ મળતો નથી અને ફૂમતાજીના નવા નવા વીડિયો આયા કરે છે. કેમ કે ભાઈઓ, તમારો ભાઈ અલ્કેશભાઈ જે કંપનીમાં ભાઈ નોકરી કરે છે એટલે વધારે ટાઈમ નથી મળતો, પણ જ્યારે ટાઈમ મળે છે મારા ભાઈઓ, તો તમારી માટે સારા સારા વીડિયો બનાવજો. હા ભાઈ, YouTube as a part time છે મારા માટે, એ તમને પહેલાં કહી દઉં છું. કેમ કે સાહેબ, આની સિવાય પણ હું ઘણા બધા કામ કરું છું. કેમ કે યુટ્યુબનો ભાઈ કોઈ ભરોસો હોતો નથી, ગમે ત્યારે ગમે એની ચેનલ ઉડી જતી હોય છે. પણ અત્યારે તમને સાહેબ આજના વિડીયોની અંદર વાત એ કરવાનો છું કે ફૂમતા કાકા તમે જોઈ રહ્યા છો ભાઈ, એલા મારા ભાઈ, ખરેખર હવે ફૂમતા કાકા તો હદ કરી નાખી છે હો ભાઈ. કેમ કે આટલા દિવસ સુધી તમે જોયું હશે ભાઈ કે ફૂમતાજીના અલગ અલગ ગાવાવાળા વીડિયો આવતા હશે, પણ સાહેબ આ તો જાહેર જનતાની વચ્ચે જઈને જોરદાર કોમેડી કરી નાખી અને કોમેડીની સાથે સાથે ભાઈ જોરદાર ભાઈ જે ગીત ગાયું છે ને ભાઈ, તમારા કાનમાંથી ધુમાડા નીકળી જશે ભાઈ. તો હાલો હવે સૌથી પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ દિલથી વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ ઉપર આજે પહેલી વાર આવ્યો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મારા ભાઈઓ આવનારા સમયમાં તમને આવા અનેક વીડિયો મળતા રહેશે. હવે તમને બધાય લોકોને ખબર છે ભાઈ કે એસબી હિન્દુસ્તાની ટીમમાં કામ કરતા એવા ફૂમતાળજી દરબાર છે, પણ ખરેખર સાહેબ કહેવાય ને તો એમની વગર વીડિયો જોવાની મજા જ ન આવે ભાઈ. આ તમને ગેરંટી સાથે કહું છું ને, તમારામાંથી ઘણા બધા લોકો એમ જ કહેતા હશે કે હાલ કે ભાઈ સાચી વાત છે, કેમ કે ભાઈ કોમેડી એવી કરે છે ને ભાઈ કે ખરેખર એમની વગર મજા જ ન આવે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ વીડિયો બતાવું છું ફૂમતાળજીનો. બહુ એટલે બહુ સરસ વીડિયો છે ભાઈ અને જોરદાર એક્ટિંગ કરી રહ્યા છે ને સોશિયલ મીડિયામાં ભાઈ તમને ખબર છે કે હજારો વીડિયો વાયરલ થઈ જતા હોય છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો. વીડિયો જોયા પછી મને શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો.